હાલો khedut mitro, જય માતાજી. આજે હું તમને જે ફૂગનાશકની વારંવાર ભલામણ કરતો હતો એના વિશે સંપૂર્ણ માહિતી આપીશ, તો બન્યા રહેજો વીડિયો હારે. અને khedut mitro, અમે કોઈ કંપનીની જાહેરાત નથી કરતા, તો તમે જે દવાને તમે જાણકારી કોઈ એગ્રોવાળા પાસે લેવા જાઓ એટલે તમને સમજણ પડે એના માટે આ બધું બતાવ્યું છે કે તમે મેં ભલામણ કરી હોય ને તમે લેવા ગયા એટલે તમને ખબર પડે કે નહીં, રાજુભાઈ આજ બતાવ્યું હતું. તો પેલું બતાવીશ કાર્બન જેમ મેન્કોજેબ, જેમાં કાર્બન જેમ 12% આવે છે ને મેન્કોજેબ 63% આવે છે. આ એક સારું ફૂગનાશક છે, શરૂઆતના સ્ટેજમાં હાલી શકે અને જે હું પાણી હારે પાવાનું ભલામણ કરતો એમાં પણ આ સારું કામ આપે છે, જેમ કે ચણા, જીરા સુકારા માટે. અને બીજા નંબરમાં આપણે લઈશું એઝાસ્ટ્રોબિન પ્લસ મેન્કોજેબ. આનું પણ એક શરૂઆતના સ્ટેજમાં સારું કામ છે, જે એઝાસ્ટ્રોબિન અને મેન્કોજેબ. એઝાસ્ટ્રોબિન જે ગેનેરી લેવામાં પણ કામ કરે છે, આનું પણ એક સારું કામ છે. હવે ત્રીજા નંબરમાં જે મારું ફેવરિટ છે અને બધાનું પણ ફેવરિટ છે, મેટાલિક્સિસ મેન્કોજેબ, જે ઘણાને મેં ભલામણ કરી છે. આ એક બહુ સારું ફંગીસાઇડમાં આવે છે મેટાલિક્સિસ મેન્કોજેબ, જેમાં મેટાલિક્સિસ 8% આવે અને મેન્કોજેબ 63% આવે, જે કોઈ પણ પાકમાં ફૂગજન્ય રોગો સામે બહુ સારું કામ આપે છે. આનું માપ છે 40 ગ્રામ. જો ઘાટો છંટકાવ કરી દો તો ધાણા, જીરું, ચણા બહુ સારું રિઝલ્ટ છે ને હું વારંવાર વિડીયોમાં આની ભલામણ કરતો આવ્યો છું. આ હતા khedut mitro ફૂગનાશક. હવે એક જે હું પણ અલગ અલગ વિડીયોમાં આની ભલામણ કરું છું, મિક્સ માઇક્રોનેટ ગ્રેડ 4, જે આપણે ફ્લાવરિંગ ખરતું હોય, ફૂલમાંથી સિંગ બનતી હોય અને પોષક તત્વો જેમાં ઘટતી હોય એમાં બહુ કામ સારું છે. આનું માપ છે 15થી 20 ગ્રામ. khedut mitro, જો તમારે ફ્લાવરિંગ સ્ટેજમાં છાંટવું હોય ને જો ફળ શીંગો અથવા પોપટા બનતા હોય તો આનું બહુ સારું કામ છે. એકવાર આનો અવશ્ય ઉપયોગ કરજો. અને બીજું છે જે હું વારંવાર તમને કહેતો હોય કે હુમિક નાખજો શરૂઆતના સ્ટેજમાં મૂળનો વિકાસ માટે અને છોડની તંદુરસ્તી માટે. હુમિક જે 98% આવે છે, આને જો તમારે વીઘે નાખવું હોય તો 200થી 250 ગ્રામ તમે વીઘે કોઈ પણ ખાતર નાખતો હોય એને ભેગું નાખી શકાય અને સ્પ્રેમાં પણ આપી શકાય. તો આનો પણ એકવાર અવશ્ય ઉપયોગ કરજો. આ વિડીયોમાં એટલું જ khedut mitro. જો મારી માહિતી કેવી લાગી, સારી લાગી હોય તો તમારા મિત્રને વીડિયો શેર કરજો અને કોમેન્ટ કરજો, અને જો નવા આવ્યા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો પસંદ.